સ્વાગત છે તમારું મારી ભક્તિભાવની યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે સાંભળશું શિવજી અને નંદીબેલની કથા. હિન્દુ ધર્મમાં ભગવાન શિવને mahadev, મહાકાલ, ભોલેનાથ અને શંકર જેવા અનેક નામોથી ઓળખવામાં આવે છે. તેઓ ત્રિમૂર્તિમાં વિઘ્નહર્તા છે, વિનાશક છે, પરંતુ સાથે સાથે કૃપાળુ પિતા પણ છે. તેમના આરાધ્ય વાહન તરીકે ઓળખાતા છે. તેમનું નામ નંદીબેલ. nandi માત્ર શિવજીના વાહન જ નથી, પરંતુ તેમની ભક્તિ, સમર્પણ અને સેવા ભાવનાના જીવંત પ્રતીક છે. શિવજી અને નંદીની આ અનોખી જોડણીની કથા અત્યંત પ્રેરણાદાયી છે. ચાલો આ પૌરાણિક પ્રસંગને આપણે નિહાળીએ. તો નંદીનો જન્મ. એક સમય હતો જ્યારે ઋષિ શિલાદ અત્યંત તપસ્વી હતા. તેઓ સંતાન વિનાના હતા અને તેમને સંતાન પ્રાપ્તિની મોટી ઈચ્છા હતી. તેમણે ભગવાન શિવની અનન્ય ભક્તિ કરીને કઠોર તપ પણ કર્યું. લાંબા સમય પછી શિવજી પ્રસન્ન થયા અને તેમની સમક્ષ પ્રગટ થઈને કહ્યું, ઋષિ, હું તમારું તપ સંતોષી રહ્યો છું. તમે જે ઈચ્છો તે માગો. શિલાદે હાથ જોડીને વિનંતી કરી, પ્રભુ, મને એવો પુત્ર આપો જે અમર હોય, જે ક્યારેય મૃત્યુ પામે નહીં અને જે હંમેશા તમારા ચરણોમાં ભક્તિ કરતો રહે. શિવજી પ્રસન્ન થયા અને તેમણે પોતાના દૈવી તેજમાંથી એક તેજપુંજ ઉત્પન્ન કરી શિલાદને આપ્યો. એ તેજપુંજમાંથી જ એક સુંદર, તેજસ્વી અને બળવાન બાલક પ્રગટ થયો. તેમનું નામ રાખવામાં આવ્યું nandi. નંદીનો શિક્ષણ અને ભક્તિ. nandi બાળપણથી જ ધાર્મિક અને જિજ્ઞાસુ હતા. શિલાદ ઋષિએ તેને તમામ શાસ્ત્રો, વેદો અને યજ્ઞ વિદ્યા શીખવી. નંદીના મનમાં બાળપણથી જ એક ઈચ્છા હતી કે તેઓ શિવજીના ચરણોમાં સ્થાન મેળવે. એક વખત મહર્ષિ મિત્સ અને વરદુની શિલાદ ઋષિના આશ્રમમાં આવ્યા. તેઓએ નંદીને જોયો અને કહ્યું કે આ બાળકનું આયુષ્ય માત્ર 8 વર્ષની ઉંમર સુધી જ છે. આ સાંભળી શિલાદ ઋષિ તો વ્યથિત થઈ ગયા, પરંતુ નંદીએ પોતાના પિતાને ધીરજ આપી અને કહ્યું, પિતા, જો ભગવાન શિવની કૃપા રહેશે તો મને કોઈ પણ નાશ પામી શકશે નહીં. ત્યારે નંદીએ ગંગાના કિનારે જઈને ભગવાન શિવની ઘોર ઉપાસના કરી તપ કર્યું અને નંદીના નિર્વિચાર અને નિસ્વાર્થ તપથી પ્રસન્ન થયા ભગવાન શિવ અને તેમને તેમની સામે પ્રગટ થઈને આશીર્વાદ આપ્યા. તેમણે કહ્યું, nandi, આજથી તું અમર છે. તું મારા ધામમાં હંમેશા મારી સાથે રહીશ. તું મારો પ્રિય ભક્ત જ નહીં, પણ મારો અનન્ય મિત્ર અને મારું વાહન પણ બનીશ.
નંદીનું રૂપાંતર. ભગવાન શિવે નંદીને પોતાના દૈવી શક્તિથી બળવાન બેલમાં રૂપાંતરિત કર્યો. તે બેલ સફેદ રંગનો, દૈવી આભા ધરાવતો અને અત્યંત પ્રભાવશાળી દેખાતો હતો. તે દિવસથી nandi ભગવાન શિવના વાહન બની ગયા. નંદીનું આ રૂપ એક પ્રતીક હતું. સફેદ રંગ નિર્મળતા અને શુદ્ધતાનું પ્રતીક છે. બળવાન બેલ શ્રમ, સેવા અને શક્તિનું પ્રતીક છે. શિવજીના સમક્ષ હંમેશા બેઠેલા nandi તેમના સાચા સેવક અને ભક્તિનું દર્શન કરાવે છે. હવે આપણે નંદીનું મહત્વ સમજીશું. શિવજીના દરેક મંદિરમાં નંદીની મૂર્તિ જોવા મળે છે. સામાન્ય રીતે nandi હંમેશા શિવલિંગ તરફ મોં કરીને બેસેલા હોય છે. માન્યતા એવી છે કે જો કોઈ ભક્ત શિવલિંગનું સીધું દર્શન ન કરી શકે તો નંદીજીના કાનમાં પોતાના મનની વાત અથવા તો પ્રાર્થના કે અને નંદીજી તે સંદેશો સીધો જ શિવજી સુધી પહોંચાડે છે. નંદીજી માત્ર શિવજીના વાહન જ નથી, પરંતુ તેમને શિવભક્તોના પ્રથમ દૂત તરીકે પણ માનવામાં આવે છે. એના પરથી આપણે એક રસપ્રદ પ્રસંગ પણ જાણીશું. એક વખત દેવી પાર્વતી mahadev સાથે વિહાર કરી રહ્યા હતા, ત્યારે nandi બહાર રક્ષણ આપી રહ્યા હતા. ઋષિઓ અને દેવતાઓએ નંદીને કહ્યું કે તેઓને શિવજીના દર્શન કરવાની અનુમતિ મળે, પરંતુ nandi પોતે કર્તવ્યનિષ્ઠ હતા. પોતાના કર્તવ્ય પ્રત્યે અડગ રહી તેમણે તેમને રોકી દીધા. પછી જ્યારે શિવજી બહાર આવ્યા ત્યારે નંદીએ બધું વર્ણન કર્યું. શિવજી નંદીની નિષ્ઠા જોઈ ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે આશીર્વાદ આપ્યો કે nandi હંમેશા તેમના દ્વારપાળ બનીને રહેશે અને કોઈ પણ ભક્ત પહેલાં નંદીનું દર્શન કરશે અને પછી જ શિવજીની પૂજા અર્ચના કરી શકશે. nandi અને શિવભક્તિનું પ્રતીક. નંદીજીની કથા આપણને અનેક સંદેશ આપે છે. તેમાંથી એક છે અડગ શ્રદ્ધા. જેમ નંદીએ મૃત્યુના ભયમાં પણ શિવજીની ભક્તિ નહીં છોડીને તપ કર્યો, તે અડગ શ્રદ્ધા કહેવાય. નિષ્ઠા અને સેવા. શિવજીના વાહન બનીને નંદીજી બતાવે છે કે સાચી ભક્તિમાં સ્વામી માટે સંપૂર્ણ સમર્પણ જરૂરી છે. પવિત્રતા અને સાદગી. સફેદ બેલનું નિર્મળ હૃદય અને સાદગીનું પ્રતીક છે. ભક્ત અને ભગવાનનો સંબંધ. નંદીજી દર્શાવે છે કે ભગવાન અને ભક્તનો સંબંધ માત્ર પૂજા સુધી નહીં, પણ તેમાં મિત્રતા, સેવા અને સ્નેહથી ભરેલો છે.
તો આ પરથી આપણને ઉપસંહાર મળે છે કે આપણને શીખ મળે છે કે શિવજી અને નંદીની આ કથા આપણને ભક્તિ, સેવા, અડગતા અને નિષ્ઠાનો સાચો અર્થ સમજાવે છે. નંદી માત્ર એક બેલ નથી, પરંતુ ભક્તિ અને સમર્પણનું જીવંત પ્રતીક છે. જ્યારે પણ કોઈ શિવ મંદિરમાં જઈને નંદીને વંદન કરે છે, ત્યારે તે ભક્ત પોતાના મનની વાત નંદીને સંભળાવે છે. એ વિશ્વાસ છે કે નંદી એ વાત શિવજી સુધી પહોંચાડશે અને એ સંદેશો શિવજી સુધી પહોંચાડશે. આ રીતે નંદીજી અને શિવભક્તિનું દ્વાર છે અને શિવજી સુધી પહોંચવાનો સાચો માર્ગ છે.